કરતા મોટા થઈને બધા પેણાવ્યા પતાવ્યા ને આજકાલ બહુ તો રાખે ન રાખે,
હમ હમ. હા, અત્યારે તો એક બે છોકરાઓ હોય તો માંડ સચવાય.
આપણા ન રાખે.
હા, માવતરને ના રાખ્યા, સાચી વાત છે.
એમ મોટો હવે બધી સ્કૂલ મોંઘી થઈ ગઈ,
હા
સ્કૂલ નહીં આજ ખપત્યા નથી.
હા, માં ભાવુક થઈ ગયા છે, કારણ કે અત્યારના સમયમાં છોકરાઓ છે એ દીકરાઓ છે માવતરને નથી રાખતા.
અડાડો અડાડો.
જ્યારે માવતરે દીકરાઓને નાનપણથી ખવડાવી પીવડાવી, ઘરના દૂધ છાશ દહીં પીવડાવી અને મોટા કર્યા હોય, અને એ દીકરાઓ જ અત્યારે જ્યારે માવતરને ઘરેથી કાઢી મૂકતા હોય ત્યારે આપ જોઈ શકો છો શું તકલીફ થતી હશે એમને.
મોટા કર્યા તો કેવો લાગે
આપ જોઈ શકો છો એક અસહ્ય જોઈ પડે છે માં, અસહ્ય પરે.
જે રહી પડી.
જે આપ પણ જોતા હો, આપના માવતરને તમે જો દૂર કર્યા હોય તો આપના માવતરને તમે ક્યારેય દૂર ના કરશો, આપના પરિવાર સાથે રાખો. જે તમે ખાવશો એ એમને ખવડાવો.
આ છોકરો બરાબર રાખે છે.
હા, માવતર ક્યારેય બોજ નથી હોતા.
આ
માવતરે આપણને જન્મ આપ્યો છે, ત્યારે તમે જે બે પગ ઉપર ઊભા છો એ માવતરની દેન છે, એ તમારા ભગવાન છે. આ એક સંદેશ અમારા તરફથી અમે આપીએ છીએ કે માવતરને ક્યારેય તરછોડશો નહીં.
આ છોકરો.
નમસ્કાર મિત્રો, મારી સાથે તમે અનેક વખત અનેક વિડીયો જોયા છે. આપણે અવનવા લોકો સાથે વાતો કરીએ છીએ, સુખ દુઃખની વાતો કરીએ છીએ, અને આજે આપણી સાથે સ્ક્રીન પર તમે જે જોઈ રહ્યા છો એવા આપણા વડીલ પૂર્વજો કે જેને આપણે આશીર્વાદ લેવા માટે ચરણ સ્પર્શ કરતા હોઈએ ત્યારે એમના હૃદયમાંથી એક ભાવ ઉત્પન્ન થતો હોય, અને એ ભાવ એટલે આપણા માટેના પ્રેમાળ આશીર્વાદ. આપણે જ્યારે એમને નમન કરીએ ત્યારે એમના અંતરમાંથી એક એવી ઉર્જા ઉત્પન્ન થાય છે કે જે લગભગ સાક્ષાત ભગવાન આપણને આશીર્વાદ આપતા હોય એવો અનુભવ કરાવતી હોય છે. ચાંપસી બાપા છે અને એમના વાઈફ છે. આપણે એમની સાથે વાતો કરીએ અને એમના નાનપણથી કરી અને અત્યાર સુધીમાં શું શું અનુભવો કર્યા. અત્યારના સમયમાં આપણે જોઈએ છે કે ખૂબ વૈભવી જીવન લોકો અનુભવી રહ્યા છે અને ખૂબ પૈસો પણ છે લોકો પાસે, પરંતુ એ સમયમાં પૈસો નહોતો, માત્ર ભાવ, પ્રેમ અને મહેનત હતી. અને એ સમયમાં જીવન કેવું હતું અને અત્યારનું જીવન કેવું જીવી રહ્યા છે એ વાત કરી છે. ચાંપસી બાપા, તમારી ઉંમર કેટલી છે અત્યારે?
મારી ઉંમર છે 80 વર્ષ, 81મી ચાલુ છે.
80 વર્ષ. 81મું વર્ષ ચાલુ છે. અને અત્યારે તમે શું કામ કરો છો?
અત્યારે બેઠા છે સાવ.
નિવૃત્ત છો. તમારા છોકરાઓ મુંબઈમાં કામ કરે છે,
હા,
આ પેપરની દુકાન.
વ્યવસાય કરે છે, બરાબર. તમે નાનપણથી કેવા પરિવારમાંથી, મતલબ તમારું પરિવાર કેવું હતું? ગરીબ પરિવાર હતું કે મતલબ?
હા, સા એકદમ ગરીબ. જો કે બત્તીમાં પાણી ભરવા જતા હતા, ખાંડો ઉપાડી કુવાના આમ તેમ બધું ખેતરમાં ખેતર રોટલા દેવા જતા હતા.
ખેતરે રોટલા દેવા જાય,
પછી ઘરે આમ ભેંસો દોઈ, ગાયો દોઈ, બધું બધો કર્યો છે.
ગાયો ભેંસો દોવાનું હતું, બરાબર.
બધો કામ. માં મરી ગયા હતા પછી બધો કર્યો હોય ને.
તમારા માં કેટલી ઉંમરમાં એક્સપાયર થઈ ગયા હતા? તમારી ઉંમર કેટલી હતી ત્યારે?
4 વર્ષની હતા.
મારી ઉંમર 4 અને સારી રીતે સુખી રીતે જીવાય છે.
અત્યારે છોરાઓ સુખી જીવન જીવે છે.
હાજી,
શાંતિથી જીવે કે કમાય ને ખાય જી બચારા જોઈએ.
હા હા હા.
ના ના, એટલો બરાબર છોરા બરાબર.
એક નનકો
તમે મતલબ ખેતીવાડીનું જ કામ કરતા નાના હતા ત્યારે કે?
આ એક
તમે આ ખેતી કરી.
ખેતી.
બાપા તું ભાઈઓ તને શું
એટલે ત્રણ ભાઈ મોટા હતા એ કરતા હતા, તો રોટલા લેવા જાય ને પાણી વારે થોડી વાર
એ ખેતી કરે. મારી વાત સાંભળો
અને કેટલા ભાઈ કેટલા છો તમે?
એવો કરતા.
ભાઈ, અમે ચાર ભાઈ, હું નાનો બધા કરતા,
ચાર ભાઈ ને ત્રણ બેન.
ચાર ભાઈ ને ત્રણ બહેનો.
ત્રણ બહેનો.
બરાબર.
એટલે હું મારી સ્ટોરી તમને કહીશ, એટલું એવી રીતે મોટો કરે તો હું બરાબર પૈસા
નહીં, તમારી તમે વાત કરી કે તમે 4 વર્ષની ઉંમરે તમારા મમ્મી એક્સપાયર થઈ ગયા, તો તમને મોટા કોણે કર્યા?
અમારી બાપાએ મોટા કર્યા.
બાપા. અને બીજા ફઈ હોય, કોઈ માસી હોય, એ આવે, થોડો ઘણું કામકાજ હોય, અઠવાડિયે આવે તો એમ
મારે એ આવે ને તમને કામ કરી જાય.
હા,
અને મોટી બેન,
રાંધણ હોય જાય કે
બરોબર.
એ મોટી બેન હતી,
ઘરનું કામ બધું એ કરી.
અને બીજા મારા હારા રોટલા કરતા હતા.
મોટી ને મોટી બેન હતા લગભગ 14-15 વર્ષની.
તમારા લગ્નને કેટલા વર્ષ થયા?
લગ્ન અમને લગભગ 56 વર્ષ થયા.
56 56.
56 વર્ષ થયા. અને તમારા દીકરા કેટલા છે?
મારા દીકરા ત્રણ, એક દીકરી.
હા, હવે બા સાથે વાત કરીએ કે બા, તમારા લગ્ન કરીને તમે આવ્યા ત્યારે તમારા સાસરીમાં કેવી પરિસ્થિતિ હતી?
હા, મીડિયમ આમ ખાઈ પીને આમ હુકી, હાવ ગરીબાઈ નહીં ને હાવ પૈસા નહીં, મીડિયમ.
હા, બરાબર.
તો પછી આ મારા ત્રણ ભાઈ તો અહીંયા ખેતીવાડી કરતા હતા, એક મુંબઈ હતા.
હા. હમ.
તો મેં છેલ્લા નનકા પીણ્યા એટલે મારા હાર અલગ કરી દીધા, બધા અલગ રહ્યા, અલગ રહ્યા ના મુંબઈ રહેતા હતા.
બરાબર. હમ હમ.
તો પછી હું તો એકલી હોઉં, છડી છાંગ હોઉં તો મૂળ મજૂર જાઉં તો આઠાના જડે રૂપિયા જડે.
એટલે અચ્છા, લગ્ન કરીને આવ્યા ત્યારે દાદા મુંબઈ હતા અને તમે અહીંયા રહેતા. બરાબર. અને અત્યારની વહુને લગ્ન કરીને આવે એટલે
એક દી ન રહે, હું આવું તો બે દી નથી
એ
ભેગા જ લઈ જવા પડે.
રહેતી.
રાખે નહીં હવે છોકરા એકલે એમને બાયરી અલગ કરે છે.
તેમાં જો તેમાં તો મારે બે છોકરી તો જાતી રહી,
હા હા, બરાબર. તમારા બે દીકરી એક્સપાયર
મોટી મોટી
પણ મોટો ન જોઈએ તો ને જાતી રહી હું.
થઈ. અચ્છા. હા,
બે છોકરી જાતી તેમાં હાને ત્યાં ત્રણ દીકરા ને એક દીકરી છે.
બરાબર. તમારું નાનપણ કેવું વીત્યું છે તમારા પરિવારમાં, પિયરમાં?
નાનપણ એવી રીતે પિયરમાં તમારે કેન્સર થઈ આવ્યો,
એને પહેરાવે
માવતરની દોલત દીકરા હોય છે અને દીકરાનું સુખ માવતર છે.
નનકા છોકરાની વહુને કેન્સર થઈ આવ્યો અને પોતે ધંધામાં જરાક ગયો તો આપણાને
બરાબર. હમ.
કરી ગયો.
તો હુખ ના આવે.
ના ના, માવતરને પહેલી તકલીફ માવતરને થાય.
પછી આવ્યો મારા આગળ.
દીકરો ગમે એવો હોય, નાલાયક હોય, કપાતર હોય કે ગમે એવો હોય, સમજ્યા, પણ માવતરને તકલીફ પેલી થાય.
તો આ હું કે છે મા તને હું તો છોડ્યો, મા તને હું આમ કર્યો, કીધો એ બધું ભૂલી જાય.
માવતર ભૂલી જાય. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય, આ કહેવત જૂનવાણી છે.
પણ હું એ પણ હું લખાઈ જાય છે મારા દીકરા.
પણ આ છોકરો શું કીધું?
સાચી વાત છે, 100%, 100%.
આ છોકરો એને કે માં હું તને સુખી કરીશ, બરાબર છે, તારી થારી ખાર તો હું ખેંચી, એ બરાબર છે.
હા હા.
હવે હું ભોગવું છું તો મારો વારો આવ્યો.
હમ
અચ્છા, તને હું હવે લગ્ન થઈ ગયા, મારે તમારા સાથે હું નોખો થયો, તમે નોખો કરી દીધો
અમે નોખો કરી દીધો.
હમ.
બધો આપણે બધો.
હા, એ તો દરેક પરિવારનો,
જો નોખો ન કરીએ ને ઘર ભાંગે જાતી રે, એથી તો નોખા રે હારું.
હા, દરેક માવતરની ફરજ છે કે દીકરો ઉંમર લાયક થાય, લગ્ન કરો, એનો પરિવાર થાય એટલે એનો નોખો કરવો.
એ ભગવાન
બધા દીકરાઓ તો સાથે ન રહેશે કે?
એ તો હાલ્યા કરે.
હા.
હા હા છે તો આ એને કહું હજી કરીએ છે ને એટલી વાર અહીંયા હારો છે.
ના ના, સાચી વાત છે. ના ના, સાચી વાત છે. અને અહીંયા ઘર પરિવાર છે તમારું, બધું છે, તમારા દીકરાઓ.
કોના દબાણમાં રહેવો, આજ પારકી જઈને દબાણ રહેવો એથી વાર થાય છે,
આજે
ના ના,
મોટા થઈને બધા પેણાવ્યા પતાવ્યા ને આજકાલ બહુ તો રાખે ન રાખે,
હમ હમ. હા, અત્યારે તો એક બે છોકરા હોય તો માંડ સચવાય.
આપણા ન રાખે.
હા, માવતરને ના રાખ્યા, સાચી વાત છે.
એમ લોકો હવે બધી સ્કૂલ મોંઘી થઈ ગઈ,
હા
એ સ્કૂલ નહીં આજકાલ ત્યાં નથી.
હા, માં ભાવુક થઈ ગયા છે, કારણ કે અત્યારના સમયમાં છોકરાઓ છે એ દીકરાઓ છે માવતરને નથી રાખતા.
અડાઓ અડાઓ.
જ્યારે માવતરે દીકરાઓને નાનપણથી ખવડાવી પીવડાવી, ઘરના દૂધ છાશ દહીં પીવડાવી અને મોટા કર્યા હોય, અને એ દીકરાઓ જ અત્યારે જ્યારે માવતરને ઘરેથી કાઢી મૂકતા હોય ત્યારે આપ જોઈ શકો છો શું તકલીફ થતી હશે એમને.
મોટા કર્યા તો કેવો લાગે
આપ જોઈ શકો છો એક અસહ્ય જોઈ પડે છે માં, અસહ્ય પરે.
એ રહી પડી.
જે આપ પણ જોતા હો, આપના માવતરને તમે જો દૂર કર્યા હોય તો આપના માવતરને તમે ક્યારેય દૂર ના કરશો, આપના પરિવાર સાથે રાખો. જે તમે ખાવશો એ એમને ખવડાવો.
આ છોકરો બરાબર રાખે છે.
હા, માવતર ક્યારેય બોજ નથી હોતા. માવતરે આપણને જન્મ આપ્યો છે, ત્યારે તમે જે બે પગ ઉપર ઊભા છો એ માવતરની દેન છે, એ તમારા ભગવાન છે. આ એક સંદેશ અમારા તરફથી અમે આપીએ છીએ કે માવતરને ક્યારેય તરછોડશો નહીં.
આ છોકરો
આ છોકરો છે ને, અમે ત્રણે છોકરા નાના કર્યા, 15 વર્ષ થયા. 15 વર્ષમાં 15 લાખનો ખર્ચો આ છોકરે કર્યો. બે પગના ઓપરેશન, વાલનો ઓપરેશન, એ બધા એને જ કર્યો છે.
હા, અને ખરેખર હું વાત કરું કે માવતરનો આશીર્વાદ છે ને એક અસંખ્ય માલ મિલકત દોલત એનાથી પણ ઉપર છે.
એ કાંઈ નથી.
બે માણસ છે
હું
એને કીધો વાલનો કરાવે 6 લાખ કીધો, થોડાક છે અમારા, એમાં તો હું કરી
હા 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 માં, મેં એવા પરિવાર જોયા છે, હું માણસોની વચ્ચે રહું છું, એવા પરિવાર જોયા છે કે જેની પાસે કાંઈ નથી, એક ટંકનું ખાવાનું નથી હોતું, પણ એ પરિવાર સુખીથી જીવન જીવે છે.
એ.
અને એક કરોડોપતિ આસામી છે ને એને સુખ નથી.
તે આ છોકરાને એ કાંઈ નહીં. આ છોકરાને કીધો અને વાલનો 6 લાખનો 2 વર્ષ પહેલાં કરાવી દીધો છે. ભરે છે અમારા છે, મને કે માં વાત નહીં કરે.
હમ. હા.